એક સપ્તાહના મીની વેકેશન બાદ પાલિકાની કચેરી ફરી ધમધમ ઉઠી. એક સપ્તાહના મીની વેકેશન બાદ પાલિકાની કચેરી ફરી ધમધમી ઉઠી. પાલિકાના શાસક અને વહીવટી વિભાગ ફરી કાર્યરત થયા છે. 5 દિવસથી કચેરીમાં તાળા અને પરિસરમાં સન્નાટો જોવા મળ્યો હતો. કર્મચારીઓ અને અધિકારીઓના આગમન સાથે ચહેલપહલ શરૂ થઈ ગઈ છે. અરજદારોના એક સપ્તાહથી અટકેલા કામો આજથી હાથ પર લેવામાં આવશે.